યાત્રાધામ Dwarka માં આજે ભગવાન શ્રી દ્વારકાધીશનો પાંચ હજાર બસો બાવનમો જન્મોત્સવ ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે. દેશ વિદેશમાંથી લાખો કૃષ્ણ ભક્તો Dwarka ખાતે ઉમટી પડ્યા છે. ભગવાન દ્વારકાધીશના દર્શન અને વધામણા માટે જગત મંદિરે પહોંચ્યા. જગત મંદિરને રંગબેરંગી રોશની અને ફૂલોની સજાવટથી શણગારવામાં આવ્યું. સાથે ભગવાન દ્વારકાધીશની મુખ્ય પટરાણી રૂક્ષ્મણીજીના મંદિર ખાતે પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી. લોકોની માન્યતા છે કે દ્વારકાધીશ અને રૂક્ષ્મણીજીના દર્શનથી Dwarka યાત્રા પૂર્ણ થાય છે. જગત મંદિરથી રૂક્ષ્મણીજી મંદિર સુધી ભક્તોની લાંબી કતાર જોવા મળી.
દ્વારકાધીશના મંદિરથી બાજુમાં જ આવેલું માં રૂક્ષ્મણીનું મંદિર આવેલું છે, જે દ્વારકાધીશ ભગવાનના મુખ્ય પટરાણી જે છે તો Dwarka મંદિરથી દોઢ કિલોમીટરના અંદરમાં જે રૂક્ષ્મણી મંદિર આવેલું છે તેમની આપ ખાસ આપણે ખાસ વિશેષતા જાણશું. ત્યાંના તેમના પૂજારી આપણી સાથે જોડાયા છે. ખાસ કરીને જે માં રૂક્ષ્મણી છે તેમનું ખાસ વિશેષ શું છે?
બોલો રૂક્ષ્મણી માતા કી જય. આ રૂક્ષ્મણી માતાજી છે, આ જગતની જનની છે અને દ્વારિકાધીશના અષ્ટરાનીઓમાં આ શ્રેષ્ઠ પટરાણી છે રૂક્ષ્મણીજી, એ જ લક્ષ્મીજી કહેવાય છે. ને દ્વારિકાધીશ ભગવાન કૃષ્ણજીના જ આ રૂકમણી માતા એ શક્તિ છે. રૂકમણી માતા વિદર્ભ દેશના કન્યા હતા. મહારાષ્ટ્રમાં અમરાવતી ગાંવ, जहाँ से कृष्ण जी रुक्मणी जी को हरण करके द्वारिका में लाए। कृष्ण रुक्मणी जी का द्वारिका में चैत्र शुक्ल एकादशी को दिन में विवाह हुआ। वो विवाह आज के दिन में भी हर चैत्र शुक्ल एकादशी को दिन में बड़े धूमधाम से चार दिन के उत्सव में मनाए जाते हैं।
જે રૂક્ષ્મણી માતાજીનો છે જે મંદિરો આવેલું છે ત્યાં અન્ય યાત્રિકો પણ આપણી સાથે જોડાયા છે, તેમની પાસે આપણે જાણશું તમે કયા ગામથી આવેલા છો? આજે જન્માષ્ટમીના દિવસે Dwarka દર્શન કરવા આવેલા હતા, ત્યારબાદ રૂક્ષ્મણી મંદિરે દર્શન કરવા આવેલા હતા, શું લાગે તમને, કેવી મજા આવી છે અને કઈ રીતના દર્શન થયા તમને?
અમને અહીંયાથી દર્શન કરવાથી સારું થયું અને અમે બનાસકાંઠા થરા થરાથી સંઘ લઈ, એમ કે પચાસ જણાના સંઘ છે, પચાસ જણા અમે દર્શન કરવા આવેલા છે અને અમને સારું લાગ્યું, સારું, સરસ.
હજી પણ આપણે અન્ય બીજા યાત્રિક આપણી સાથે જોડાયા છે. કઈ રીતના તમારા દર્શન થયા છે? દ્વારકાધીશના દર્શન કર્યા, ત્યારબાદ માં રૂક્ષ્મણીના દર્શન કર્યા, શું લાગે છે, કેવી મજા આવી તમને?
हमें दर्शन करके बहुत अच्छा लगा। हम बहुत दूर से आए हैं दर्शन करने, जम्मू कश्मीर से, और पहले हमने द्वारकाधीश के दर्शन किए, अभी यहाँ पे रुक्मणी माता जी के दर्शन किए, अभी यहाँ से नागेश्वर जाएंगे, फिर सोमनाथ के लिए निकलेंगे कल। बहुत अच्छा लगा हमें, स्पेशली ये जन्माष्टमी के तीर्थ पे दिन में हमने दर्शन किए। बस।
ખાસ કરીને જે રૂક્ષ્મણી મંદિર આવેલું છે, Dwarka દર્શન કરવા ભક્તો આવતા હોય ત્યારે જે રૂક્ષ્મણી માતાજીના જે દર્શન ન કરે તો તેની યાત્રા પણ અધૂરી રહી ચૂકે છે. Narayan Uda, G S T V news.